જય મા મોમાઈ. આપણે સવાર થઈ ગઈ છે. જમવાનો આવી ગયો છે. ગાડીમાં ખાવાની એવી મજા આવે છે ને, હોટલ કરતા ગાડીમાં બહુ ખાવાની મજા આવે.
મજા આવે બહુ.
કાં વિશાલભાઈ?
આયો આયો, હાલો જમવા, હાલો જમવા.
ભૂખ લાગી છે?
થોડી થોડી.
મને તો લાગી છે ઘણી.
થોડી થોડી.
મને ઘણી લાગી છે.
આ રહ્યો અહીંયા ડટો પાંત્રી બાર.
આ ચાર જણાની રોટલી છે. આ ઓછી છે રોટલી યાર. અડધા એવું ગાડીમાં બેઠા છે. ઓ એ ભાઈ, છાસ લાવજો, છાસ.
પણ આપણે ઓલી બાજુના એરિયામાંથી ના દેખાય, આ બાજુ થોડોક દેખાય.
ભાઈ, તો જો એ સામે એવું બરફવાળા ડુંગર દેખાય. પહાડ પહાડ, કાશ્મીર, શ્રીનગર જે કેવું હોય. ભાઈ, તો વળી ડુંગર કાપવાનો ચાલુ થઈ ગયો છે. ડુંગરનો રસ્તો કાપીએ, ખાલી ખાલી નીકળી ગયા છીએ. લઈ લે, લઈ લે, લઈ લે, લઈ લે. ભાઈ, આપણે ટ્રાન્સપોર્ટે જઈએ છીએ. હવે શું લોડ થશે? કટ્ટુ કટ્ટુ જઈએ છીએ ભાઈ. ભાઈ, તો સાંજનો ટાઈમ જે છે, આવી રીતના વ્યૂ આવે ભાઈ. ભાઈ, તો ભાઈ, એ સામે એવું બરફના ડુંગર દેખાય છે. અત્યારે થોડોક તડકો નીકળ્યો છે એટલે બરફના ડુંગર થોડાક ક્લિયર દેખાય છે. આપણે અહીંયા ટ્રાન્સપોર્ટમાં જઈએ. ભાઈ, તો આ બરફના ડુંગર છે ભાઈ, કાશ્મીર છે, કાશ્મીર, શ્રીનગર ભાઈ. આમે એ બધા ડુંગરમાં તો બરફ જ દેખાય છે. આપણો શું મોબાઈલ ખરાબ છે, આપણા કને શું એટલો મેળ નથી એટલે. ભાઈ, તડકો આવ્યો તો ડુંગર હજી જોવાની મજા આવે છે ભાઈ. બરફ બરફ. આ આપણી ગાડી બધી આપણી જ લીધેલી છે. આ એક ગાડી આ રે, આનું ઓપરેશન ચાલુ છે અત્યારે. વિનુભાઈ, શું કરો રા?
પાણી ભરવાનું ચાલુ છે.
એ આયુ આયુ આયુ.
પાણી આજે તો.
ભાઈ, તો સાંજના ટાઈમે અમે થાવરભાઈને ઊભા છીએ.
હજારો નજારો શ્રીનગરનો, જમ્મુ કાશ્મીરનો.
કટુ કટુ.
કટુ, શ્રીનગર, જમ્મુ કાશ્મીર.
આમે બરફના ડુંગર હો બા.
હા ભાઈ.
પછી વાંધો શું આવે?
હા, એ વાત સાચી, હા.
ભાઈ, તો આપણે ખીચડી બનાવીએ, ટાઢ પડે. હા ભાવેશભાઈ, ખીચડી બનાવો.
ખીચડી બનાવે વઘારેલી.
વઘારેલી. જો આપણા મૂર્તિએ બેઠા છે બધા બધા, એમાં આપણે એમ થાય જાગડીને બેઠા છે ને એવી રીતના ટાઢ પડે તે. ભાઈ, આપણે બકાલું લેવા જઈએ છીએ વિનુભાઈને અમે. વિનુભાઈ, હાલશો ને બકાલું લેવા?
બકાલું લેવું ખપશે ને, જમવાનું ખપશે ને.
જમવાનું ખપશે ને, જમવાનું બનાવી નાખીએ. હવે જઈએ છીએ ગામમાં છે, 1.5 ખંડ કિલોમીટર છે આગળ. ભાઈ, આવી રીતના જઈએ છીએ ગલીઓમાં. આ છે કિલો ખંડ મીટર આપણે. જો આ નીલોત્રી ભાઈ, નીલોત્રી. અમે તો જઈએ છીએ હજી પગે, હજી આગળ દુકાન છે હજી. આવી રીતના વ્યૂ આવે છે મસ્તીનો. ભાઈ, તો આપણે હવે હાઈવે ચડી આવ્યા છીએ. એ આગળ ખૂણામાંથી દુકાન છે, આપણે ત્યાંથી લેશું બધો જે લેવો હશે એ. ભાઈ, ઘરોનો નજારો જોવો, ઘર કેવા છે. ભાઈ, તો આપણે તેલ લીધો છે, ડુંગળી લીધી છે, મરચાં લીધા છે. આ ભાઈ એ ગણેથી આપણે વિનુભાઈ પીએ છે. ફ્રૂટી પીઓ છો? તો આપણે સ્પ્રાઇટ કાઢો ને આનામાંથી, સ્પ્રાઇટ હોય ત્યાં.
રાઈટ.
સ્પ્રાઇટ લીમકા, લીમકા હાલશે.
લીમકા આવશે.
લીમકા હાલશે થોડી. આઈ રે, આઈ રે. બહુ ટાઢી છે ભાઈ. તો આપણે 210 રૂપિયાનું લીધું છે સબ્જી ને બધું, તેલ ને બધું લઈ લીધું છે. હવે નીકળીએ આગળ વળી. શું લીધા આ કોથળામાં?
આપણામાં તેલ છે, ડુંગળી છે, ટમેટા છે, મરચા છે.
ટમેટા છે, બેકરી આવી તો આપણે આ લીધા છે ખાવાના. જોઈએ હવે કેવો ટેસ્ટ આવે છે. તો જો આ મકાનનો દ્રશ્ય ભાઈ, વિવો મકાન જો ભાઈ. ભાઈ, એ ખબર નથી પડી ભાઈ, અહીંયા મકાનમાં બારી બહુ નખાવે છે. જ્યાં જો ત્યાં મકાનમાં નકરી બારી જ હોય. ભાઈ, આપણે લોડ કરવા નીકળ્યા છીએ, હવે જઈએ છીએ લોડિંગ કરવા. વિશાલભાઈ, હાલશો ને લોડ કરવા?
આ ભાઈ, કાંઈ ઝીણું ઝીણું ગંદુ ઉડે છે. કાલ 2 દિવસ થયા જો આ. હા, હું છે ને એ ખબર નથી પડતી. કાલે અમે હાલતા થયા ત્યાંથી એમનું ઉડે છે. આ છે ભાઈ આ બાજુના મકાન, રહેણાંક વિસ્તાર.
તો જંગલમાં ઊભી રખાવી દીધી છે ગાડી કા? જંગલ જંગલ.
કશ્મીર હે.
ભાઈ, તો આપણે લસણ ભરવા આવે છીએ. આ માર્કેટ છે, અહીંયા આવી રીતના માર્કેટ હોય, નાનકડી નાનકડી દુકાન હોય. આ ભાઈ કે ક્યારે ગાડી પહોંચશે યાર, આવી ગાડી લઈ આવ્યા છો. ભાઈ, તો આપણી ગાડી લોડ કરવા લાગી ગઈ છે, લોડિંગ ચાલુ છે. ગાડી અડધી ભરાઈ ગઈ છે ને આપણા શેઠ બેઠા છે ગાડીમાં. કેમ, મજા આવે?
થોડી થોડી.
થોડી થોડી કાં? શ્રીનગર તો માણસ મજા આવી જોઈએ.
હા, એરિયો એવો નથી ને મજા આવે.
હા, એ સાચી વાત.
થોડી થોડી.
થોડે બહાર નીકળીને આમ તકલીફ થાય ને રખડવા જાય. આપણે લોડ કરી નીકળી ગયા છીએ. હવે શ્રીનગરને કહીએ બાય બાય. મોજ આવી ગઈ હો ઠંડીમાં.
હા, આગળ ઝાકળ જેવું આવ્યું.
ઝાકળ જેવું આવ્યો. એ આમે ડુંગરામાં બરફ છે, વિશાલભાઈ?
હા.
ભાઈ, સાંજ ટાઈમ થઈ ગયો છે, આવા દ્રશ્ય આવે છે. વિશાલભાઈ, હવે બાય બાય કહેશું શ્રીનગરને? ભાગી જાઓ શ્રીનગરથી. તો ભાઈ, વિશાલભાઈએ લીધો છે 2500નો ટકો કર્યો છે, આપણે કર્યો છે 4000નું. પણ આ ભાઈ કને આપણે લઈએ છીએ, મજા આવે છે બહુ. સમજ્યા? દુકાનમાં જોઈ લો, જે જે તમને વસ્તુ મંગાવી હોય, તમે અત્યારે ફોન નંબર નાખું છું, ભાઈથી વાત કરી ને કુરિયરનો ચાર્જ તમારા ઉપર લાગશે. તમને જે ખપે એ વસ્તુ તમને મળી જશે. અખરોટ છે, બદામ છે, કેસર છે. કેસર બતાવો, ઓરિજિનલ હે ને?
हाँ, ओरिजिनल, गारंटी।
બતાવો, બતાવો.
ये मिलेगा आपको सलाजित सर, प्योर, 100% गारंटी है सर।
100% guarantee?
Guarantee sir.
हाँ।
हाँ।
ये कितना, 2000?
2000 मिलेगा ये।
उसमें कम रेट हो जाएगा ना?
हाँ, कम भी हो जाएगा सर।
हाँ, और केसर?
केसर भी मिलेगा ओरिजिनल सर।
हाँ।
गारंटी वाला सर।
गारंटी वाला?
प्योर।
प्योर।
हाँ जी।
कितने का है?
400 रुपये मिलेगा ग्राम।
हाँ, 400 रुपया।
हाँ।
उसमें कुछ भी थोड़ा थोड़ा तो हो जाएगा ना?
कम हो जाएगा सर, आप आओ, ले लो।
हाँ, ठीक है, कोई भी बंदा आपका नंबर भेजे, फोन करे तो कुरियर कर देने का।
हाँ, हाँ।
मैं आपका कार्ड डाल देता हूँ। તો ભાઈ, આ છે ભાઈના નંબર. અમે અહીંયાથી જ લઈએ છીએ વસ્તુ, એટલે અમને શું મજા આવે છે. ભાઈ, તમને કોઈને બી વસ્તુ જોઈતી હોય તો અહીંયાથી આ મંગાવવો હોય તો મંગાવી લેજો, જે ખપે એ બધી આઈટમ છે આપણા કને અહીંયા. હા, આપણે ઘડિયાળ આપણે પસંદ બહુ આવી ગયો, પણ આપણા કને પૈસા નથી એટલા. આ બેટ છે, 100 રૂપિયાથી કરીને 10,000 સુધી છે, જેવી બેટ જોઈએ એવી ભાઈ.
4 लाख।